નમસ્કાર. આજરોજ ગુજરાત વ્હીલચેર ક્રિકેટ એસોસિએશન તથા રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદના સંયુક્ત ઉપક્રમે એનએબી આણંદ ખાતે ગુજરાત રાજ્યની પ્રથમ મહિલા દિવ્યાંગ વ્હીલચેર ક્રિકેટ ટીમ ગઠન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં સમગ્ર રાજ્યભરમાંથી કુલ 70થી વધુ દિવ્યાંગ બહેનોએ ભાગ લીધો. તેમાંથી પસંદગી પામેલ ટીમને જીડબ્લ્યુસીએ તથા એનએબી આણંદ દ્વારા રહેવા જમવાની, કોચિંગની વગેરે સમગ્ર વ્યવસ્થા પૂરી પાડવામાં આવશે અને રાજ્યની પ્રથમ મહિલા વ્હીલચેર ક્રિકેટ ટીમને યોગ્ય તાલીમ આપી તૈયાર કરવામાં આવશે તથા ટીમ ગુજરાત આવનાર સમયમાં યોજાનાર પ્રથમ આંતરરાજ્ય વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લઈ ગુજરાતનું ગૌરવ વધારે તથા રમતગમતના માધ્યમથી વધારેમાં વધારે દિવ્યાંગ બહેનો આત્મનિર્ભર બને એ દિશામાં કામ કરવામાં આવશે. આ સમગ્ર આયોજનમાં ગુજરાત વ્હીલચેર ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ તથા રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ, ટેકનિકલ ડાયરેક્ટર જીડબ્લ્યુસીએ કૃણાલભાઈ શાહ, પ્રોજેક્ટ ડાયરેક્ટર બોબીબેન માળી તથા જીડબ્લ્યુસીએના કોઓર્ડિનેટર વસીમભાઈ અને ટ્રસ્ટીગણ એનએબી આણંદ, આ તમામ મહાનુભાવોની વિશેષ હાજરી તથા માર્ગદર્શન હેઠળ સમગ્ર આયોજન સંપન્ન કરવામાં આવ્યું.
તો એમના વિચારને હું બિરદાવું છું અને હું પણ હાલ અહીંયા એક પ્રાઉડ ફીલ કરું છું કે એવા એસોસિએશન સાથે જોડાયો છું કે જેમની વિચારશ્રેણી એક ઉત્તમ અને ઉચ્ચ કક્ષાની છે. તો આવા એસોસિએશન સાથે કામ
એમના આપણામાં જો જગસ હોય ને તો ગમે એ આગળ વધી શકે. એટલે અમે મારી પ્રેરણા છે કે બહેનો આગળ વધો, આગળ રમત જીતો, કેમ નેશનલ લેવલ સુધી પહોંચી શકે. ભાવિકાબેન પટેલ છે ને એ ક્યાંથી ક્યાં પહોંચી ગયા છે, અહીંયા ભોગે આપ્યો છે 12 12 વર્ષ સુધી, તો આપણે કેમ ના આપી શકો? તો આપણે મહેનત કરો અને આગળ વધો એવી મારી શુભકામના છે. અસ્તુ.
हम न सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण। फूल खुशियों की बातें सभी को, सबका जीवन ही बन जाए मधुबन। अपनी करुणा का जल तू बहा के कर दी पावन हर एक मन का कोना। हम लेने के रास्ते में हमसे भूल कर भी कोई भूल होना, इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना, मन का विश्वास कमजोर होना, मन का विश्वास कमजोर होना।
વધી જાય છે. એવું નહીં કે તમારું સિલેક્ટ થઈ ગયું, સિલેક્શન થઈ ગયું એટલે તમે આગળ. સિલેક્શન થયા પછી તમારી જવાબદારી અને તમારે બિલકુલ એલર્ટ થઈ જવું પડે. સિલેક્શન થયા પછી તમારે એટલું મેક્સિમમ એના ઉપર ફોકસ કરી ટ્રેનિંગ, પાર્ટ ટાઈમ જ્યારે જ્યારે સમય મળે ત્યારે એના પર ટ્રેનિંગનું ધ્યાન રાખવું. કોચ જ્યારે મળે આપણને તો આપણામાં શું શું તકલીફ છે, આપણે શું નેગેટિવ પોઈન્ટ છે આપણો, એના પર થોડું સર્ચ કરીને કોચના જોડે ડિસ્કસ કરીએ. આપણા ટેકનિકલ ડાયરેક્ટર કુણાલભાઈ સાહેબ કી વંદે માતરમ. મિત્રો, મારું નામ મનીષભાઈ નાગરભાઈ પટેલ. 2017માં જ્યારે વ્હીલચેર ક્રિકેટની શરૂઆત થઈ ત્યારે ભારતના ટીમમાં મારો સમાવેશ થયેલો. મને એ વખતે વ્હીલચેર ક્રિકેટ રમવાનો ઇન્ટરનેશનલ 17માં પહેલી વાર મોકો મળ્યો અને એ પછી 17થી અત્યાર સુધીની જર્નીમાં વ્હીલચેર ક્રિકેટ જ્યારે અમે પહેલીવાર ગ્રાઉન્ડ ઉપર ભારતનું યુનિફોર્મ પહેરીને ઉતરવાનો મોકો મળ્યો ત્યારે એટલું બધું અમે વિચાર્યું નહોતું કે આટલે સુધી પહોંચશે. પણ અત્યારે બોયઝની ટીમ અત્યારે આપણી લાસ્ટ ટાઈમ 23ની અંદર ભારત એશિયન ચેમ્પિયનશિપ જે હતી બરોડાની અંદર, એમાં ભારત ચેમ્પિયન બન્યું અને ભારતની સાથે સાથે એશિયાના, યુરોપના, આફ્રિકાના અને ઓશિયાનાના તમામ દેશો આટલા વર્ષની અંદર વ્હીલચેર ક્રિકેટ એક સારા લેવલ સુધી પહોંચ્યું છે. તો વ્હીલચેર ક્રિકેટમાં ભાઈઓની સાથે સાથે બહેનો પણ આ ગેમની અંદર આગળ વધી શકે અને એની શરૂઆત થાય એ માટે રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ સાહેબને મેં વિનંતી કરેલી કે સાહેબ, આપણે બહેનોની ટીમની શરૂઆત ગુજરાતથી, અને ગુજરાત હંમેશા રોલ મોડલ રહ્યું છે રમતગમત અને તમામ ક્ષેત્રોમાં. તો જ્યારે ગુજરાતમાં બોયઝની જ્યારે શરૂઆત થઈ હતી વ્હીલચેર ક્રિકેટમાં, તો એ વખતે બી ગુજરાતે બહુ સારું યોગદાન આપ્યું અને અત્યારે હાલ ઇન્ટરનેશનલ લેવલ સુધી જે વ્હીલચેર ક્રિકેટ ફૂલી ફાલી છે એમાં ગુજરાતનો પાયાનો રોલ રહેલો છે. તો બહેનો પણ આનાથી દૂર ના રહે અને બહેનોને પણ એક ઇન્ટરનેશનલ લેવલ સુધી વ્હીલચેર ક્રિકેટમાં એક સારું પ્લેટફોર્મ મળે એની શરૂઆત આજથી કરવામાં આવી રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદ ખાતે. તો ખાસ કરીને જે બેન અને આપણી જે સંગીતની ટીમ, ગિરીશભાઈ ગુરુજી અને એમની જે ટીમ છે, જેને પ્રાર્થના કરી, "ઇતની શક્તિ હમેં દેના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના", તો પૂરી એમની ટીમને હું ખૂબ ખૂબ ધન્યવાદ અને શુભકામનાઓ આપું છું. સાથે સાથે બહેનો વ્હીલચેર ક્રિકેટના માધ્યમથી સમાજમાં અને પોતે પગભર થાય એના માટે ભારત સરકાર, રાજ્ય સરકાર અને સ્પોર્ટ ઓથોરિટી, આપણા ટેકનિકલ ડાયરેક્ટર શ્રી કુણાલભાઈ સાહેબ અને બધું અને એ બધા સખત આપણા જોડે જે જોડાયેલા જે પરિબળો છે, તો એમાં સહકાર મળે આપણને અને રાજ્યથી લઈને દેશ ને વિદેશ સુધી આપણી બહેનો પણ વ્હીલચેર ક્રિકેટના માધ્યમથી આગળ વધી શકે, તો એના માટે આજે શરૂઆત, શુભ શરૂઆતનો આજ પહેલો દિવસ છે બહેનો માટે. આવનાર સમયની અંદર ટીમોનું, બહેનોની સિલેક્શન થશે. તમામ તાલુકા જિલ્લાઓમાં ટુર્નામેન્ટોનું આયોજન કરીશું. તમામ વ્યવસ્થાઓ, વ્હીલચેરથી લઈને બહેનોની રહેવા ખાવાની વ્યવસ્થાઓ આપણે પૂરી પાડીશું અને રાજ્ય અંધજન મંડળ અને ગુજરાત વ્હીલચેર ક્રિકેટ એસોસિએશન બેના સંયુક્ત ઉપક્રમે આવનાર સમયની અંદર આપણી ભારતની, સોરી, ગુજરાતની એક નેશનલ ટીમનું ગઠન કરવા આપણે જઈ રહ્યા છીએ. તો ખાસ કરીને અહીંયા પધારેલ દિવ્યાંગ એથ્લીટ્સ ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ હું આપું છું. બહેનોનું તો છે જ, આપણે શરૂઆત કરીએ છીએ, પણ સાથે જે ભાઈઓ બી આવ્યા છે એ લોકોને બી એક અત્યારે જાણકારી માટે હું થોડું કહેવા માંગીશ કે તમે પણ ગુજરાતની ટીમમાં રમવા માંગતા હો તો ભાઈ સાહેબનો સંપર્ક કરજો અને તમારા માટે પણ સિલેક્શનના કાર્યક્રમો રોજ અમારી 15-15, 20-20 દિવસે મહિને કાર્યક્રમો થતા હોય છે. તો આપણે વ્હીલચેર ક્રિકેટના માધ્યમથી ભારત માટે કંઈક કરી શકીએ, દેશ માટે, રાજ્ય માટે, સમાજ માટે કંઈક કરી શકીએ, એના માટે આપણે બધા હળી મળી અને એક પ્રયાસ કરીશું. ઘણા બધા સ્કોપ છે ક્રિકેટની અંદર, ઇન્ડોર ગેમની અંદર એક.